હા મિત્રો, 28 મેના રોજ શનિની ચાલ બદલાશે, જેના કારણે ચાર રાશિઓનું ભાગ્ય ખુલશે, જ્યારે પાંચ રાશિઓને શનિની ક્રૂરતાનો સામનો કરવો પડી શકે છે. હા મિત્રો, આ સાથે ચાર રાશિઓ પર શનિદેવના ફાયદાકારક પાસાથી તેમના જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે, તેમની આર્થિક સ્થિતિમાં જબરદસ્ત લાભ થશે. શનિદેવના આશીર્વાદથી ચાર રાશિઓ હવે ભાગ્યની રાણી બનશે. હા મિત્રો, તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 28 મેના રોજ શનિબુધના ફાયદાકારક પાસાથી ત્રિએકાદશ યોગ બની રહ્યો છે, જે ચાર રાશિઓ માટે કારકિર્દી, સંપત્તિ અને સામાજિક સન્માનમાં વૃદ્ધિની શક્યતા લાવી રહ્યો છે. આ યોગ લાંબા સમયથી અટકેલા કાર્યોમાં આત્મવિશ્વાસ અને પ્રગતિ લાવી શકે છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિને કર્મનો ન્યાયાધીશ અને સૌથી પ્રભાવશાળી ગ્રહોમાંનો એક માનવામાં આવે છે. આ ગ્રહ વ્યક્તિના જીવનને તેના કાર્યોના આધારે દિશા આપે છે. એટલું જ નહીં, પરંતુ તેની અસર સામાજિક, આર્થિક અને વૈશ્વિક સ્તરે પણ ઊંડી રીતે અનુભવાય છે. મિત્રો, શનિનો સ્વભાવ કઠોર માનવામાં આવે છે, કારણ કે તેને શીખવવા માટે મુશ્કેલ અનુભવોની મદદ લેવી પડે છે. હાલમાં શનિ મીન રાશિમાં પ્રવેશ કરી ચૂક્યો છે અને તે 2027 સુધી આ રાશિમાં રહેશે. આ સમય દરમિયાન તે અન્ય રાશિઓ પર તેની વિશેષ દ્રષ્ટિ નાખશે, જેના કારણે ચોક્કસ જ્યોતિષીય યોગો રચાય છે. મિત્રો, આ યોગોમાંનો એક શનિની લાભદાયી દ્રષ્ટિ છે, જે કેટલીક રાશિઓ માટે શુભ સંકેતો લઈને આવી છે. વૈદિક જ્યોતિષ અનુસાર 28 મેના રોજ સવારે 7:13 વાગ્યે શનિ અને બુધ એકબીજાથી 60 ડિગ્રી પર હશે, જેના કારણે લાભ દ્રષ્ટિ અથવા ત્રિએકદશ યોગ બની રહ્યો છે. આ દ્રષ્ટિના પ્રભાવથી ચાર રાશિના જાતકોને ખાસ કરીને કારકિર્દી, નાણાકીય સ્થિતિ અને સામાજિક પ્રતિષ્ઠામાં લાભ મળી શકે છે. આ રાશિના જાતકોને આત્મવિશ્વાસ અને ધૈર્યના બળ પર તેમના જીવનમાં નવી તકો મળશે અને ઘણા અટકેલા કાર્યો હવે ગતિ પકડી શકે છે, જ્યારે પાંચ રાશિના જાતકોએ સાવધાની રાખવી પડશે. તો મિત્રો, ચાલો જાણીએ કે કઈ રાશિના જાતકોએ શનિના ફાયદાકારક પાસાથી સાવધાની રાખવી પડશે અને કઈ રાશિના જાતકો ભાગ્યની રાણી બનશે. તો મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો. શનિદેવ મહારાજના સાચા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય કર્મફલદાતા શનિદેવ મહારાજનો જાપ ચોક્કસ કરો, જેથી શનિદેવ મહારાજના આશીર્વાદ વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ શનિદેવ મહારાજની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો આપણે બધી રાશિઓ વિશે જાણીએ. નંબર 1, કુંભ. કુંભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 28 મે ના રોજ તમને શનિ બુધના ફાયદાકારક દ્રષ્ટિકોણથી જ લાભ મળવાનો છે. હા મિત્રો, શનિદેવની સ્થિતિ ઉલટી થવાને કારણે તમને શનિ તરફથી સીધા ઘણા આશીર્વાદ પ્રાપ્ત થશે, જેના કારણે બુધશનિની ત્રિએકાદશ યોગ આ રાશિના લોકો માટે ફળદાયી સાબિત થઈ શકે છે. હા મિત્રો, આવી સ્થિતિમાં આ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મેળવી શકે છે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે શનિના ફાયદાકારક પાસાને કારણે જો તમારા ભાઈ બહેન વચ્ચે લાંબા સમયથી સંબંધોમાં સમસ્યાઓ આવી રહી છે, તો તમે તમારા ભાઈ બહેનો સાથે સારો સમય વિતાવી શકો છો. શનિદેવના આશીર્વાદથી કુંભ રાશિના લોકો હવે જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓમાંથી રાહત મેળવી શકે છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિમાં શનિ સાડાસાતીનો અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. આવી સ્થિતિમાં શનિદેવની કૃપાથી બધા બગડેલા કામ ફરીથી પૂર્ણ થવા લાગશે. આ સાથે શિક્ષણ ક્ષેત્રે ઘણો ફાયદો મળી શકે છે. જે વ્યક્તિ લાંબા સમયથી બેરોજગાર છે, તેમને શનિદેવની કૃપાથી આ સમય લાભ મળવાનો છે. આ સમયે શનિદેવના અમૃતના વરસાદ સાથે રોજગાર મેળવવાનો શુભ યોગ બની રહ્યો છે. હા મિત્રો, આ સાથે વાતચીત કૌશલ્ય વધશે, જેના કારણે તમે ઘણા ક્ષેત્રોમાં ઘણો નફો કમાઈ શકો છો. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, જીવનમાં સુખ અને શાંતિ રહેશે. આ સાથે આર્થિક સ્થિતિ સારી રહેશે, તમે બચત કરવામાં પણ સફળ થઈ શકો છો. શનિદેવના આશીર્વાદથી જે લોકો આ સમયે નવી નોકરી શોધી રહ્યા હતા તેમને તેમની મનપસંદ નોકરી મળી શકે છે. માર્કેટિંગ, મીડિયા, સેલ્સ સાથે સંકળાયેલા લોકો માટે આ સમય અત્યંત ફાયદાકારક રહેશે. હા મિત્રો, આ તમારા જીવનના સૌથી યાદગાર વર્ષોમાંનું એક બનવાનું છે અને તે તમારા લગ્ન જીવનમાં ખુશીઓ લાવશે. જે લોકો પરિવાર નિયોજન વિશે વિચારી રહ્યા છે, તેમના ઘરમાં બાળકના જન્મ પર હાસ્ય છવાઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ શુભ સમય છે. તમને વિદેશ જવાની તક મળી શકે છે. તમે વ્યવસાયમાં કંઈક મોટું કરી શકો છો, નસીબ તમારી સાથે છે. ખોરાક, હોટલ અથવા રેસ્ટોરન્ટ સાથે જોડાયેલા વેપારીઓ માટે નાણાકીય લાભની પ્રબળ શક્યતાઓ છે. હા મિત્રો, એ કહેવું ખોટું નથી કે કુંભ રાશિના લોકોને શનિની શુભ દ્રષ્ટિથી સારો નફો મળવાનો છે.
હા મિત્રો, નંબર 2, મિથુન. મિથુન રાશિના લોકો, 28 મેના રોજ બુધ અને શનિના યુતિને કારણે તમારે સાવચેત રહેવાની જરૂર પડી શકે છે, કારણ કે બુધ અને શનિ તમારી રાશિને છઠ્ઠા ઘરથી સુરક્ષિત રાખશે, જેના કારણે તમારે આ સમયે માનસિક દબાણનો સામનો કરવો પડી શકે છે. આ સમયે તમારા કામનો બોજ વધી શકે છે, જેના કારણે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આ સમયે જે કોઈ પણ પોતાની નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યું છે, મિત્રો, તમારે આ સમયે સાવચેત રહેવું જોઈએ. જો તમે સમય પસાર થવાની રાહ જોશો તો તે તમારા માટે સારું સાબિત થઈ શકે છે. તે જ સમયે આ સમય દરમિયાન તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. નાના કાર્યોમાં પણ તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ઉપરાંત આ સમયે પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર કેટલીક આડઅસરો જોવા મળી શકે છે. આ સમયે શનિ અને બુધની યુતિ તમને મુશ્કેલીમાં મૂકશે. તમને પૈસા સંબંધિત બાબતોમાં સફળતા મળી શકે છે, પરંતુ તમારા જૂના દુશ્મનો તમને પરેશાન કરી શકે છે અને તમારા વૈવાહિક જીવનમાં અસ્થિરતા આવી શકે છે. બિનજરૂરી શંકાની લાગણી ઊભી થઈ શકે છે. હા મિત્રો, પરિણીત લોકો આ સમયે ઘરની શાંતિ વિશે ચિંતિત હોઈ શકે છે. હા મિત્રો, શનિ અને બુધનો યુતિ તમારા લગ્ન જીવનમાં ગેરસમજણોને જન્મ આપી શકે છે. આ સમયે તમારા જીવનસાથી સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે અને તમારા પ્રેમી વચ્ચે કેટલીક ખોટી લાગણીઓ પણ ઊભી થઈ શકે છે. સંબંધોમાં ગેરસમજને કારણે આ સમયે સંબંધ તૂટવા જેવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે, જે તમારે ધ્યાનમાં રાખવું પડશે. તમારે આ સમયે આવી કોઈપણ બિનજરૂરી બાબતો વિશે તમારા મનમાં શંકાની લાગણી પેદા કરવાનું ટાળવું જોઈએ. હા, મિથુન રાશિના લોકો, મિત્રો, જે કોઈ લાંબા સમયથી રોકાણ કરવાનું વિચારી રહ્યા છે, તો મિત્રો, આ સમયે સાવચેત રહો. સમય પસાર થવાની રાહ જુઓ, તે પછી તમારા પરિવારના સભ્યના અભિપ્રાય પછી જ રોકાણ કરો, તે તમારા માટે સારું હોઈ શકે છે. આ સમયે તમને તમારા અટકેલા પૈસા ઉપાડવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, તમારે આ સમયે શનિ અને બુધના જોડાણથી બનેલા ત્રિએક્ષ યોગથી ખૂબ કાળજી રાખવી પડશે, કારણ કે તેની વિપરીત અસર તમારા પર જોવા મળી શકે છે. હા મિત્રો, આ અસરને ઘટાડવા માટે તાંબાના વાસણમાં ગોળ ભેળવીને સૂર્ય ભગવાનને પાણી અર્પણ કરો, તમને ચોક્કસ લાભ મળશે અને તેની અસર પણ ઓછી થશે. નંબર 3, કર્ક. કર્ક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 28 મેના રોજ શનિની ચાલમાં ફેરફાર તમારા માટે ખતરનાક સાબિત થવાનો છે.
હા, કર્ક રાશિના લોકો, કારણ કે આ સમયે તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વધવાની શક્યતા છે. બુધ સાથે શનિનું આગમન તમારા માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. હા મિત્રો, આ સમયગાળા દરમિયાન તમારે નાણાકીય ક્ષેત્રમાં પણ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, જે લોકો આ સમયે પૈસા રોકાણ કરવાનું વિચારી રહ્યા છે, આ સમયે તમારો વિચાર બદલો અને સમય પસાર થવાની રાહ જુઓ, તે તમારા માટે ફાયદાકારક રહેશે. મિત્રો, જે લોકો આ સમયે મુસાફરી કરવાનું વિચારી રહ્યા છે, મિત્રો, તમારે આ મુસાફરીમાં સાવચેત રહેવું પડશે. તમારે ભારે નુકસાન સહન કરવું પડી શકે છે, કારણ કે આ સમયે અકસ્માત થવાની શક્યતા છે. કર્ક રાશિના લોકોને આ સમયે લગ્નજીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સમયે પરિણીત લોકોના પરિવારમાં વધારો થવાની શક્યતા છે, જેના કારણે આ સમયે તમારી માનસિક સ્થિતિ બગડી શકે છે. પતિ પત્ની વચ્ચે અંતર વધી શકે છે. પરિવારમાં ખુશીનો અભાવ હોઈ શકે છે, જેના કારણે તમારી માનસિક ચિંતાઓ પણ વધશે. તમે સામાજિક દબાણથી પરેશાન રહેશો. મિત્રો, આ સમયે પેટ સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓ થવાની શક્યતા છે. જો કે કર્ક રાશિના કેટલાક લોકોને કારકિર્દીના ક્ષેત્રમાં પ્રગતિ મળી શકે છે. તે જ લોકો જે લોન લેવાનું વિચારી રહ્યા છે, મિત્રો, જો તમે થોડા સમય માટે રોકાઈ જાઓ તો તમને સારો લાભ મળી શકે છે, કારણ કે 7 જૂને બુધ ઉચ્ચ રાશિમાં ભ્રમણ કરશે, જેના કારણે તમને સારો લાભ મળશે. હા મિત્રો, આ સમયે શનિ અને બુધના અશુભ પ્રભાવને ઘટાડવા માટે શનિ પૂજા કરો અને દર શનિવારે નિયમિતપણે પીપળાના વૃક્ષની પરિક્રમા કરો. નંબર 4, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકોને જાણ કરવી જોઈએ કે 28 મેના રોજ શનિ અને બુધની યુતિથી તમને ફક્ત લાભ જ મળવાનો છે. હા મિત્રો, 28 મેથી તમને શનિદેવના અનંત આશીર્વાદ પ્રાપ્ત થવાના છે, જેના કારણે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. શનિદેવના લાભદાયી પાસાથી વૃશ્ચિક રાશિના લોકોના નક્ષત્રો ઉદય પામવાના છે. આ સમય દરમિયાન મિત્રો, તમે નાણાકીય ક્ષેત્રની સમસ્યાઓનો અંત આવતો જોશો. તમે લાંબા સમયથી તમારા વ્યવસાયમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તે બધી સમસ્યાઓ હવે સમાપ્ત થઈ જશે. ખુદ શનિદેવ મહારાજના લાભદાયી પાસાથી તમારા માટે સફળતાનો માર્ગ ખુલવાનો છે.
તમને એ પણ જણાવી દઈએ કે જે લોકોના લગ્નજીવનમાં લાંબા સમયથી સમસ્યાઓ ચાલી રહી છે, તેમની સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. બુધશનિની ત્રિએકાદશ યોગ આ રાશિના લોકો માટે ફળદાયી સાબિત થઈ શકે છે. હા મિત્રો, આ રાશિના લોકોનું પ્રેમ જીવન સારું રહેશે. તેઓ તેમના જીવનસાથી સાથે સારો સમય પસાર કરશે. તમારા સંબંધો વધુ મજબૂત બનશે. તમારા સંબંધમાં સત્ય આવશે અને તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમારી પસંદગીની વ્યક્તિ સાથે લગ્ન કરવાની શક્યતાઓ હોઈ શકે છે. જે કોઈ પોતાની નોકરી બદલવાનું વિચારી રહ્યા છે, તેમને આ સમયગાળામાં સફળતા મળી શકે છે. આવકમાં ઝડપથી વધારો થઈ શકે છે અને તેની સાથે બાળકોની ચિંતાઓનો પણ અંત આવી શકે છે. આ સાથે બાળકની પ્રગતિની શક્યતાઓ પણ છે. જો તમે કોઈ રોકાણ કર્યું હોય તો તમને તેમાં સારું વળતર મળી શકે છે. નાણાકીય સ્થિતિ સારી રહેશે. નંબર 5, તુલા. તુલા રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 28 મેના રોજ શનિની ચાલમાં પરિવર્તનને કારણે તુલા રાશિના લોકોને લાભની દ્રષ્ટિએ સારો લાભ મળવાનો છે. શનિદેવના આશીર્વાદથી આ સમયે તમારા જીવનમાં ફક્ત ચાંદી જ રહેવાની છે. મિત્રો, શનિની લાભ બિંદુથી બુધ શનિની લાભ બિંદુ આ રાશિના લોકો માટે અનુકૂળ સાબિત થઈ શકે છે. આ રાશિના લોકોના જીવનમાં ચાલી રહેલી ઘણી સમસ્યાઓનો અંત આવી શકે છે. પરિવારમાં કોઈપણ કારણોસર ચાલી રહેલ કોઈપણ વિવાદ કે મતભેદ હવે સમાપ્ત થઈ શકે છે. કાર્યસ્થળ પર પણ તમારું વર્ચસ્વ વધી શકે છે. શનિદેવના આશીર્વાદથી તમારી નેતૃત્વ ક્ષમતામાં વધારો થઈ શકે છે. આવી સ્થિતિમાં પ્રમોશનની શક્યતાઓ જોવા મળે છે. મિત્રો, આ સમયગાળો વિદ્યાર્થીઓ માટે પણ ફાયદાકારક બની શકે છે. હા મિત્રો, આ સમયે તમે સ્પર્ધાત્મક પરીક્ષા કે બોર્ડ પરીક્ષામાં સફળ થઈ શકો છો. પૈસા સંબંધિત સમસ્યાઓનો ઉકેલ આવી શકે છે. આ સાથે તમને વાહન સુખ મળી શકે છે. શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ આવશે. તેની સાથે જ અમે તમને જણાવી દઈએ કે તમારા લગ્ન જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. તમે તમારા જીવનસાથી સાથે ખૂબ જ સારો સમય વિતાવશો અને તમારા લગ્ન જીવનમાં નવી ખુશીઓનું સ્વાગત થશે. મિત્રો, આ સમયે તમારા પ્રેમ જીવનમાં રોમાન્સનો મસાલો રહેશે.
હા મિત્રો, હું તમને કહી દઉં કે વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે ફાયદો થશે. જો તમે આ સમયે કોઈપણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તો તમને ખૂબ સારા પરિણામો મળશે. તમારે ફક્ત તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી પડશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માંગે છે અથવા નવો કોર્સ કરવા માંગે છે, તેમના માટે શરૂઆત ખૂબ જ ભાગ્યશાળી રહેશે. તમારા વ્યવસાયને વિસ્તૃત કરવા માટે આ સારો સમય રહેશે. તમે તમારા વ્યવસાયને સમૃદ્ધ બનાવવા માટે દરેક શક્ય પ્રયાસ કરશો અને તમને તેમાં સફળતા પણ મળશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે 28 મેના રોજ રચાયેલા નફાના દ્રષ્ટિકોણથી તમને ફક્ત લાભ જ મળશે. નંબર 6, મીન. મીન રાશિના લોકો, હું તમને જણાવી દઉં કે તમારે 28 મેના રોજ શનિ અને બુધની યુતિથી સાવધાન રહેવું પડશે. હા મિત્રો, કારણ કે આ યુતિ તમારા ત્રીજા ઘરમાં થઈ રહી છે, જે ખૂબ જ ખતરનાક કહી શકાય. મિત્રો, આ સમય દરમિયાન તમારે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમે ચિંતિત રહી શકો છો. મિત્રો, આ સમયે તમને તણાવપૂર્ણ સમય આવી શકે છે. શનિ અને બુધની યુતિને કારણે તમારે કાર્યસ્થળમાં ઘણા પડકારોનો સામનો કરવો પડી શકે છે, તેથી તમારે સાવચેત રહેવું પડશે. સખત મહેનત કરવા છતાં પણ તમને ઇચ્છિત પરિણામ મળશે નહીં. આ સમય તમારા પ્રેમ જીવન માટે સારો રહેશે નહીં. પ્રેમમાં તમને છેતરપિંડી મળી શકે છે. તમારા સંબંધોમાં કડવાશ આવી શકે છે. તમારા વૈવાહિક જીવનમાં તણાવ અને સંઘર્ષ રહેશે. તમારે ભાવનાત્મક આઘાતમાંથી પણ પસાર થવું પડી શકે છે. નોકરી કરતા લોકોને ઓફિસ પોલિટિક્સનો ભોગ બનવું પડી શકે છે. તમારે તમારા પોતાના કામમાં ધ્યાન આપવું જોઈએ. નકામી બાબતોમાં તમારો સમય બગાડવાનો પ્રયાસ ન કરો. હા મિત્રો, શનિ અને બુધનો યુતિ તમારા બાળકના સ્વાસ્થ્યને લઈને સમસ્યાઓ ઊભી કરી શકે છે. તમારી આવક ઘટી શકે છે. આ સમય દરમિયાન તમને વ્યવસાયમાં નુકસાનનો સામનો કરવો પડી શકે છે. આ સમયે તમારે કોઈપણ પ્રકારની ભાગીદારીમાં તમારા પૈસા રોકાણ ન કરવા જોઈએ, નહીંતર તમને મોટું નુકસાન થઈ શકે છે.
તમારા પરિવારના સભ્યો સાથે તમારા મંતવ્યોમાં મતભેદ થઈ શકે છે. મિત્રો, ઘરમાં અશાંતિનું વાતાવરણ રહેશે. આવી સ્થિતિમાં તમને સલાહ આપવામાં આવે છે કે દરેક કામ સારી રીતે વિચારીને જ કરો, કોઈપણ પ્રકારના રોકાણમાં જોખમ ન લો અને દરેક મોટો નિર્ણય તમારા પિતા અથવા કોઈપણ અનુભવી વ્યક્તિ સાથે ચર્ચા કર્યા પછી જ લો. નંબર 7, વૃષભ. વૃષભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 28 મે ના રોજ તમારી રાશિમાં શનિ અને બુધનું સૌથી શક્તિશાળી સંયોજન બનવા જઈ રહ્યું છે, જેના કારણે આ સમયે તમારા જીવનમાં ખૂબ જ સકારાત્મક પરિવર્તન આવવાનું છે. આ સંયોજન જ્યોતિષની દ્રષ્ટિએ પણ તમારા માટે ફાયદાકારક રહેશે. હા મિત્રો, કારણ કે શનિદેવની અનંત કૃપા તમારા પર, વૃષભ રાશિના લોકો પર રહેશે. બુધ અને શનિ તમારી રાશિમાં સ્થિત હોવાથી તમને ઘણા ફાયદા આપશે. તેથી વૃષભ એક સ્થિર અને આનંદ કેન્દ્રિત રાશિ છે, જેનો અધ્યક્ષ ગ્રહ શુક્ર છે. આ યોગ ફક્ત માનસિક સ્પષ્ટતા અને આત્મવિશ્વાસમાં વધારો કરશે જ નહીં, પરંતુ આ સમય ઘણા લોકો માટે નાણાકીય દૃષ્ટિકોણથી પણ ફાયદાકારક બની શકે છે. હા મિત્રો, શનિદેવના આશીર્વાદથી આ સમય તમારા જીવનમાં શુભતા લાવશે અને તમને તમારા પ્રયત્નોમાં સફળતા મળશે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલા દરેક કાર્યની પ્રશંસા કરવામાં આવશે. જો તમે નોકરી કરતા હોવ તો તમારે તમારું સ્થાન પણ બદલવું પડી શકે છે. નંબર 8, કન્યા. કન્યા રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 28 મેના રોજ શનિ અને બુધનો યુતિ કન્યા રાશિના લોકો માટે સકારાત્મક સાબિત થવાનો છે. હા મિત્રો, કારણ કે કન્યા રાશિના લોકો, શનિદેવના અનંત આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે તમારા માટે સફળતાના દરવાજા ખુલવાના છે. તમારું ભાગ્ય વધુ ચમકશે, કારણ કે આ સંયોગ તમારી રાશિના કર્મભાવ પર બનવાનો છે. તેથી આ સમય તમારા કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ લાવ્યો છે. તમે સેન્સેક્સની સીડીઓ ચડતા રહેશો. શનિદેવના આશીર્વાદથી તમને દરેક કાર્યમાં સફળતા મળશે. તમે જે પણ કાર્યમાં હાથ લગાવશો તે કાર્ય પૂર્ણ થતું રહેશે. શનિદેવના આશીર્વાદથી જો તમને તમારી આર્થિક સ્થિતિમાં સતત સમસ્યા રહેતી રહે તો મિત્રો, તમારી આ સમસ્યાનો અંત આવી શકે છે. આ સાથે હું તમને જણાવી દઈએ કે આ સમય નોકરી કરતા લોકો માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. હા મિત્રો, કારણ કે નોકરી કરતા લોકો માટે આ સમયે પ્રમોશન મળવાના શુભ યોગ બની રહ્યા છે અથવા તેમના પગારમાં અચાનક વધારો થવાને કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. આ સાથે હું તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી દેવાના દબાણ હેઠળ પરેશાન હતા, તો મિત્રો, આ સમય તમારા દેવાની મુક્તિનો દરવાજો ખોલવાનો છે. તમને આ સમયે ફક્ત તમારા જૂના રોકાણથી જ નફો મળવાનો છે. હા મિત્રો, જે લોકો કોર્ટ કેસથી પરેશાન છે, તેમની સમસ્યાઓ આ સમય દરમિયાન ઓછી થતી જોવા મળશે. તે તમને તમારા જીવનમાં ખાસ લાભ આપવાનો છે. જે લોકો લાંબા સમયથી વ્યવસાય કરી રહ્યા છે, તેમને ઓછો નફો મળી રહ્યો છે. ધંધો પછી મિત્રો, આ સમયે તમારે દિવસરાત સખત મહેનત કરવી પડશે. 4 ગણો નફો થવાની શક્યતા છે. શનિદેવ અને બુદ્ધદેવના આશીર્વાદથી આ સમયે તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ આવવાની છે, જેના કારણે તમે તમારા વ્યવસાયમાં ઘણો વિકાસ કરશો. દિવસે બમણી અને રાત્રે 4 ગણી પ્રગતિ સાથે તમારો વ્યવસાય દેશ અને વિદેશમાં વિસ્તરશે. આ સમય દરમિયાન કન્યા કે વરરાજાની શોધમાં રહેલા લોકોનું સ્વપ્ન પૂર્ણ થવાની શક્યતા છે. તમારા ઘરમાં ખૂબ જ જલ્દી શુભ ઘટનાઓ બની શકે છે. તમારા જીવનમાં બધી ઘટનાઓ બની શકે છે. તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે. તમારા સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો તમે સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા અને સૂર્યદેવના આશીર્વાદથી તે બધી સમસ્યાઓનો અંત આવશે. આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. તો મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેમને શનિના પ્રભાવથી શુભ ફળ મળવાનું છે. તો તમને માહિતી કેવી લાગી, કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી શનિદેવ મહારાજ ચોક્કસ લખો. વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. મિત્રો, આભાર.